નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના જંગડીયા ગામે ભાનુશાલી લાલજી રામજી પરિવારના કુળદેવતા ખેતરપાળ દાદાની પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંદાજે 20 વર્ષથી પાટોત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દાદાનો સવારના હોમ હવન અને રાત્રે દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રોક્ત વિધિ ભૂપેન્દ્ર મહારાજ દ્વારા કરવામાં આવી છે. દાદાના અનેક પરચાઓ છે. નિર્ધનને ધન આપે છે અને વાંઝિયા મેનું ટાળે છે. આજથી 20 વર્ષ પહેલાં નાનું મંદિર હતું, હવે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. દેશ વિદેશથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આવે છે. ભક્તો ઉપર દાદાના આશીર્વાદ છે અને દાદા દરેક ભક્તોની મનોકામના પૂરી કરે છે તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
ગુજરાતીમાં વાત કરું તો આ અમારા લાલજી રામજી પરિવારના કુળદેવતા ખેતરપાળ દાદાનો 1989માં ખૂબ જ નાની ડેરીમાં અહીંયા સ્થાપના કરવામાં આવી હતી. દાદાની કૃપાથી પરિવારને આશીષ મળ્યા અને પરિવારે આજે શિખરબંધ મંદિર બનાવ્યો અને મંદિર પછી આવા આ શિખરબંધ મંદિરમાં બિરાજેલા છે અને દર વર્ષે વૈશાખ વડ દસમના દિવસે દાદાની પાટોત્સવ ઉજવવામાં આવે છે અને હોમ હવન રાખવામાં આવે છે. તેમાં સર્વે હોબળા પરિવાર અને જંગડિયાના ગ્રામજનો એનો લાભ લે છે.
બોલો ખેતરપાળ દાદા કી જય. આજ જંગડિયા ગામ જે અંદર હોરબડા પરિવાર में લાલજી રામજી પરિવાર જા ઈષ્ટદેવ આરાધ્ય દેવ ખેતરપાળ દાદા 1989 વટા એના સ્થાપના કરી મેં આવી, પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમ સે કરી મેં આવી અને 1989 વટાનું આજ દિન તકી દર 12 મહિને ખેતરપાળ દાદા જો પાટોત્સવ ધામધૂમ સે કરી મેં અચે તો સમસ્ત ગામ કે સાથે રખી અને આયોજન કરી મેં અચે તો અને કુલગુરુ તરીકે ભૂપેન્દ્ર મહારાજ એ તે દર વરે રહી કરીને યજ્ઞ કરાઈ હતા અને યજ્ઞ આજ સાંજ સમય મેં રખી મેં આવ્યો. તિથિ બહુ અહીંયા નોમ દસમ ભેગી, નોમ જો સતીમાં જો યજ્ઞ એટલે દસમ આજ હોય અને એ દસમ જે લીધે ખેતરપાળ દાદા જો આ યજ્ઞ સંપૂર્ણ કરે મેં આવ્યો અને યજ્ઞ જો લાભ સજો પરિવાર ઘેરે. અસ્તુ. બોલો ખેતરપાળ દાદા કી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.